તો ભાવેશભાઈ કહેતા અમારે. હેલો દોસ્તો, એક ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. આજે બે દિવસ પછી વ્લોગ બનાવ્યો, કેમ કે બીજા બધા વ્લોગ સાથે બનાવેલા હતા. સીમશાળા અને એમાં બધી મુલાકાતે ગયો તો હજુ પણ વિડીયો બાકી છે ચડાવવાના, પણ પછી કંઈ ચડાવ્યા નથી. અને comedy video મસ્ત મસ્ત ભાઈ આવે છે. પ્રથમ તો સૌ પ્રથમ બધાને મહાદેવ હર. અને અત્યારે જો ગામડાનો નજારો જો, આજે ગામમાં છું, ગામમાં મારા ઘરે છું. અહીંયા અહીંયા જતો આજે. અને અહીંયા દાદા સૂરજ ઉગ્યા છે ગામમાં મસ્ત મજાના. અને આ બાજુ ફુલદર ગામ છે. કાયદેસર અત્યારે મને છે ને કુવાવાળા બોલાવતા, એટલે પણ અમારે આ બાજુ કુવાનું કામ શરૂ છે ને, મને કે વીડિયો જ અત્યારમાં બંધ કર ને કે કામ કર, એવું બધું કહેતા હતા. તો અત્યારમાં વ્લોગની શરૂઆત હું કાલ નથી કરી, કાલ આખો દિવસ કુવાનું કામ હતું, તો કુવાના કામમાં કુવાનું કામ કરતો હતો સવારનો કે ચાંદ લગી, કેમ કે કુવો બાંધવાનું કામ હતું એટલે એક રિંગ કાલે જ ભરી વાળી હતી, લેવલ કરી હોય તો ઘણું બધું કામ કાલે કર્યું હતું. થોડુંક વ્યવસ્થિત થાય ને આજે હું તમને થોડું જાજુ બતાવીશ, કેમ કે આજે પણ ત્રણ રિંગ ભરવાની છે, એટલે હું તમને બતાવીશ જેટલી રિંગ ભરાય એટલી હું તમને આગળ કન્ટિન્યુ વ્લોગમાં બતાવું. પછી મને જોઈને તમને આવે કંટાળો, તો મળીએ આગળ. સવાર સવારમાં તમને એક જ વાત કરી હતી કે આપણે કૂવો બંધાય છે, તમને બતાવવાનું કામ કરવાનું હતું. તો અત્યારે હું તમને કૂવો બંધાય છે થોડી જ વસ્તુ બતાવું. આ જો આ કૂવો એક હેઠો ફરમો કાલે કહેવાય ને કે ભરી લીધો હતો, અત્યારે તો બાકી સરખીનું એવું બધું છે કેલાઈ ગયું છે. અને આવું જો મસ્ત મજાની એક ફ્રેમ ભીડાઈ ગઈ છે, બીજી અને આવી પાંચ ભીડે એટલે કૂવો મસ્ત મજાનો બંધાઈ જાય મસ્ત મસ્ત. અને પાણીની આવક તમને બતાવું બતાવી તો પાણી પણ ઘણું બધું આવ્યું છે, પણ હવે અત્યારે નથી બતાવતું. ઘણું બધું પાણી ભરાઈ ગયું છે મસ્ત મસ્ત. અને બાકી હવે આખો ભરાય જાય ત્યારે દુબાકા મારશું અમે જયેશભાઈ બધા. બાકી કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, હું તમને આગળ કંઈક કામ સાથે ફરી પાછો મળું. કુવાનો વિડીયો બતાવતો કે મારો મોબાઈલ એકદમ કોકના મોબાઈલનો ફોન આવ્યો મારા મોબાઈલમાં, એટલે એકદમ થોડુંક છોટું છોટું થઈ ગયું હતું. કોકનો મોબાઈલ આવે ને અચાનક એવું થઈ જાય, એરોપ્લેન લગાવીને વિડીયો બનાવવામાં પછી એવું થાય કે બધાના ફોન આવે ને એટલે ન બતાવું. અત્યારે હું ક્યાં આવ્યો છું? અહીંયા મારા કૂવામાં, જે જૂનો કૂવો છે ને ત્યાં. તો એ તો આવું મોટી કૂવો નથી, મોટી આમ કહેવાય ને મોટી કૂઈ છે જબરા પાયે ભાઈ. આમાં પાણી હશે પણ આપણે ઊંડું નથી જવું, કેમ કે આમાં પથ્થર પણ લસરે એવા છે ને એક સાથે મોબાઈલ ચાલ્યો હોય, કોઈક સાથે હોય તો વાંધો નહીં. પણ જયેશભાઈ પણ ઓલા કુએ બેઠા છે ને હું આ બાજુ છું, એટલે એ કેમેરો ચાલે તો પાછું હું સ્ટાર્ટ કરું ને. એમ કઈ આ જગ્યા કાંઈ જેવી તેવી જગ્યા નથી ભાઈ, આ ગામની નજીક આવેલી ભાઈ, આમ કે ને ભયાનક ખતરનાક એવી જગ્યા છે, કંઈ જેવી તેવી જગ્યા નથી. આ તમને હું બતાવું, એકદમ જંગલ જાળી વાળો, એટલે કે એવા મોટા મોટા શેલા છે ને ઊંચા ઊંચા વૃક્ષો છે. અહીંથી શરૂ કરીને શેક ઓલા તળાવ સુધી એક ધારું આવું છે. અને આમાં રાત્રે ચોવીસ કલાક કાઢવી એટલે ભાઈ ખતરનાક છે. અને તમારો સારો સપોર્ટ રહ્યો અને સારા વ્યૂઅર્સ મળ્યા એટલે એક રાત્રિની ચોવીસ કલાક મારે આમાં કાઢવી છે. એવા એવા વિડીયો આવશે, પણ તમારો સપોર્ટ આવે ત્યારે ને. તમે વિડીયોને લાઈક નથી કરતા તો હું એવા વિડીયો ક્યાંથી લાવું? એ ભાઈ સાચું હે ખોટું ભાઈ? આ કાંઈ જોવો તેવો વિસ્તાર છે ભાઈ.
રાત્રે આમાં ચોવીસ કલાક કાઢવી એટલે ભયાનક ભાઈ, જમીનની નીચે તમે સૂઈ પણ ન શકો, એટલે ઉપર જ ક્યાંક સૂવું પડે. એવા મસ્ત મસ્ત તમારો ભાઈ વિડીયો લાવવાના છે, તો તમારે સપોર્ટ તો કરવા જ પડશે, વિડીયોને લાઇક કરવો પડશે, ફેમિલી વ્લોગ લાવવા પડશે, ચેલેન્જ વિડીયો લાવવા પડશે, બધું જ કરવાના છે આની આ જ ચેનલમાં. પણ તમે સપોર્ટ કરો એટલે મજા આવે ભાઈ. કોમેડી વિડીયોને સારો સપોર્ટ કરો છો તો આમાં થોડો જજો કરો તો મને મજા આવે. બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળ કંઈ કામ સાથે ફરી પાછા. મારા વાલા ખાઈ પીન નાય ધોઈને રેડી થઈ ગયા. તમારે ભાઈ ક્યાં જવાનું ખબર? બગડવા. બગડવા એટલે પાછું સિમેન્ટ વાળું થવા જવાનું છે, પણ કેટલી ગવડ આવતી, કેમ કે સિમેન્ટમાં આપણું કામ નહીં, બહુ ગવડ આવતી હતી. એટલે હું જલ્દીથી નાહી નાખ્યું, મસ્ત મજાનું ખાઈ લીધું ને ફ્રેશ થઈ ગયો, કપડાં બદલાઈ લીધા. અને આજકાલ તો લેંઘા બેંઘા પહેરીને આવી જશું, કેમ કે હજુ એક રિંગ ભરવાની છે ને ભાઈ કપડાં તો ઓલા બહુ ખરાબ થઈ ગયા. મેં કીધું આજકાલ લેંઘા બેંઘા પહેરીને જઈએ નાહી ધોઈને તો મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને. હવે જાનમાં નથી જવાનું કાંઈ, હજી એક રિંગ ભરવાની મારા ભાઈ, એક રિંગ તમને આગળ બતાવ્યું કે બાકી છે, ભરવાની છે. તો હવે આ છે વાડીએ જયેશભાઈના મકાન જ છે, હું જયેશભાઈની વાડીએ છું. અને એટલો ભોગાવો ભરવાનો હતો, કેમ કે અહીંયા ભોગાવો પડ્યો તો મેં કીધું ભરી લેવી. ને અહીંયા હું તો કાંઈ યુઝ નહોતો કરવાનો, કે દુનિયા વાપરી લઈએ તો એમાં વાપરી લઈએ, ભોગાવો એટલો ઓછો લેવાનો થઈ. અને એમાં ઘટ આવી હતી એક ફેરામાં, એટલે કીધું આટલું ઘટશે તો જયેશભાઈને ત્યાં છીએ. તો બાકી હવે જઈએ વાડીએ.
हमारे पास पैसा ही पैसा है।
तो भावेश भाई कहते हैं हमारे पास पैसे ही पैसे है।
લુખી બ્રાન્ચ છે, આમ લુખી બ્રાન્ચ.
वो गलत बता रहे हैं, हमारे पास बहुत पैसा, बहुत। हम किसी को नहीं बताते कि हमारे पास बहुत पैसा। ગુડ મોર્નિંગ, મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? અત્યારે હું ક્યાં જાઉં છું? કુએ. તો ભૂપત બાપુને ત્યાં અત્યારે મારું ટ્રેક્ટર પડ્યું છે, કેમ કે ત્યાં અત્યારે પણ કાંકરીનો ફેરો એક થોડો જાજુ ભરવાનું છે, થોડીક ને પડી છે બે ત્રણ આરાની. તો પછી કાલે કીધું નહીં ઘટે, પણ આજે ઘટી છે, તો આજે ત્યાં ટ્રેક્ટર પડ્યું છે, તો હમણાં અત્યારે ભરીને હવે અમે પછી જઈશું ગામમાં. હું તમને આજે બતાવીશ કે કેટલી ફ્રેમ ભરાઈ ગઈ. આજે હવે સહેલું છે, બાકી કૂવો બંધાઈ ગયો મસ્ત મજાનો. છેલ્લી ફ્રેમ છે. હવે આજે લગભગ કામ પૂરું થઈ જશે, તો આજ હું તમને બતાવી દઈશ. આ બાજુ મારી મમ્મીને એને મકાઈ ઘણી બધી પાછી પાડી દીધી છે. પહેલાં એટલી પાડી દીધી હતી, એટલી પાડી દીધી છે. અને તુર વીણે છે અત્યારે. અને બાકી અત્યારમાં જો સૂરજ નારાયણ મસ્ત મજાના ઉગી ગયા છે. જય દાદા સૂરજ. તો હજુ કાંઈ ભાવેશભાઈનો એનો કંઈ ફોન નથી આવ્યો કે ગામમાં જઈ, પણ એની પહેલાં હું જ પહોંચી જાઉં અને એમને મસ્ત મજાને કહી દઉં કે હવે હાલો જઈએ. તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, હું તમને હજુ પણ આગળ થોડી જાજી માહિતી આપીશ. બે ત્રણ દિવસનો એક વ્લોગ થાય છે, કેમ કે કામમાં હોય ને એટલે વ્લોગ ઓછો આવતા હોય. તો વ્લોગ આવી જશે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાવો તો અરે આઈ બેટી દોડ યાર.
આમાં પાડ.
ચલો કરને.
વેતો કરતા વેતો.
હવે આદર કરતા રહો ધીમે ધીમે આવે છે. વાં શેઠ ન્યા અડાડી દો. આ ટ્રોલી ફૂલ ઓલા આવે અને વાં ધીમે શેઠ શેઠ આવે તો ન્યા ટાઈટ કરતા રહે. ચલા બધી
ઉલાળ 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 ઉલાળ.
એ તો હમણાં સીધી આમ જ હશે. હવે ધીમો ચાકી તો ફૂલ ઉલાળ કરે લારે આણંદ છે લારે આયરો આવરે
લારી જરાક આવે છે.
લારે આણંદ ને ટોલી અલા ટોલી ના ઉલાળતા બસ ફૂલ થઈ ગયો. ચલો કરો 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 ઉલાળ કરો ઉલાળ કરો. ચલો હવે આવે છે, હવે આવે છે. ફૂલ ટાઈટ કર દો, ટાઈટ કર દો પાણી.
દાદા એક વાર ના જ પણ ભાગે એક થપડા પાંચ મિનિટ લાગે છે, કદે એક વાર નાગે નહીં પડે વાંદરો. એટલે પાડજે બા, પાડ દો, જવા દે. હા, બંધ કર.
મસ્ત મજાનો કૂવો બંધાઈ ગયો છે, બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે દાદાએ નારિયેળ ધરવા આવ્યા છે. તો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. વ્લોગ સારો લાગ્યો તો વિડીયો માટે લાઈક કરી, ચેનલ માટે કરી દો સબસ્ક્રાઈબ. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.